નમસ્કાર મિત્રો, આપણે બધા 24 કલાક સતત કામ કરતા હોય. કોઈ શરીરથી કામ કરે છે, કોઈ મનથી વિચારોથી કામ કરે છે, કોઈ કાનથી સાંભળીને કામ કરે છે, કોઈ જીભડી હકાવીને કામ કરે છે. પ્રોફેસર હોય, શિક્ષક હોય, ગાયક હોય તો એ જીભથી કામ લે છે. કોઈ સાંભળીને વિદ્યાર્થી છે તો સાંભળીને કામ લે છે, ખેડૂત છે તો મહેનત કરે છે, વેપારી છે તો મન હકાવે છે. આ રીતે અલગ અલગ પ્રકારના કામો અલગ અલગ રીતે થાય છે. કર ચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ, આ બધા કામના પ્રકારો છે. પણ આપણા ગ્રંથોની અંદર એક સ્વાધ્યાય એને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે કે પોતાનો અભ્યાસ કરવાનો, બીજાનો નહીં, પોતાનો, પોતે શું કરે છે. તો 24 કલાક કામ સતત હોવાનું એ કામ જ છે એક. તો કામ કર્યા પછી આપણે આપણો અભ્યાસ કરવાનો કે કયા કામની અંદર આનંદ આવ્યો છે. કારણ કે કામના મુખ્ય ત્રણ પ્રકારથી આપણે કામ કરતા હોય. કામ કરવાનું જે બળ છે એ ત્રણ પ્રકારેથી આપણામાં એ બળ પેદા થાય છે કામ કરવા માટે. એમાં પહેલું છે પ્રભાવ. કોઈનો પ્રભાવ આપણી ઉપર પડે છે, કોઈ વ્યક્તિ આપણને પ્રભાવિત કરે છે, એના કારણે આપણે એ કામ તરફ વળીએ છીએ, એ કામ તરફ આપણે ખેંચાઈએ છીએ. ક્યારેક કોઈક વસ્તુ આપણને પ્રભાવિત કરે છે, કોઈક ફોર વ્હીલ ભાળી ગયા અને આપણે ગમી ગઈ, ઓહો આ લેવી છે, તો લેવા માટેનો જે બધા કામ છે એ પ્રભાવથી થયેલા કામ છે. કોઈ વ્યક્તિ મોટો થઈ ગયો, એનાથી આપણે પ્રભાવમાં આવી ગયા, બાજુવાળો આગળ વધી ગયો આપણે, તો એના પ્રભાવમાં આપણે આવી ગયા, તો એને ટૂંકમાં હરીફાઈ પ્રકારનું કામ એ પ્રભાવનું કામ છે. એમાં એટલી મજા નથી આવતી, કારણ કે એ બહારથી આવેલું બળ છે. બળ અંદરનું વપરાય છે, પણ એ બળને કામ કરવા માટે, સક્રિય કરવા માટે જે પરિબળ કામ કરે છે એ બાહ્ય પરિબળ છે. બીજા પ્રકારનું કામ છે એ છે દબાવ. પેલું પ્રભાવ, બીજું પ્રકારનું કામ છે એ દબાવ. દબાણથી કામ કરતા હોય, કે નોકરી કરતા હોય તો ઉપલા સાહેબનું દબાણ હોય, કામ કરવું પડે, મજા નથી આવતી કામમાં, પણ કરવું પડે છે, કારણ કે દબાણ છે. ઘરવાળી ઘેર જ કે જાઓ દૂધિયા લેતા હોય કે સવારના ઉઠીને બેસી ગયા છો, બપોરે હું ગળાઈ છું, દૂધિયા લેવા જવું પડે, કામ કરવું પડે છે. ભલે મજા નથી આવતી પણ દબાણ છે એમાંથી, એ દબાણમાં મજા નથી. અને એક છેલ્લા પ્રકારનું કામ અને બહુ મસ્ત કામ જે ખરેખર આપણે કરવાનું જ હોય એ છે સ્વભાવ. આપણા સ્વભાવથી થયેલું કામ જે આપણને ગમે છે, તો જે આપણને ગમે છે એ કામ કરો તો એમાં આનંદ આવે છે. એટલે આ 12 કલાક કે 8 કલાક જે કાંઈ આખા દિવસની અંદર કામ કરતા હોય એની અંદર કયા કામમાં આપણને મજા આવી છે એ જોઈજો, તો એ અંદરથી આપણા સ્વભાવ મુજબ થયેલું કામ હશે, એમાં આનંદ આવે છે. કારણ કે કામ એટલે આપણા અંદરના વિચારો એને તાસીરને અનુકૂળ કામ હોય એટલે આપણી બધી પાંચેય ઇન્દ્રિય અને આપણા મનના વિચારોમાં તાલ બેસી જાય, સિંક્રોનાઇઝેશન થઈ જાય. એ તાલ બેસી જાય એટલે અંદરની એક ગ્રંથિ છે કે એ સક્રિય થાય. એ સક્રિય થાય એટલે એની અંદરથી એક પ્રકારનો રસ નીકળે અને રસ આખા મગજમાં, શરીરમાં વ્યાપી જાય, ડોપામાઇન. તો ડોપામાઇન આનંદ થાય. ડોપામાઇન સ્ત્રવે એટલે અંદરથી એક આનંદની અનુભૂતિ થાય. અને આ વાત આપણે લઈ જાય છે ધીમે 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 કરીને નિજાનંદ તરફ. પણ આ બધું બહુ અઘરું છે, કારણ કે સ્વભાવ મુજબનું કામ કરવું એ શક્ય ઓછું બને છે સંસારમાં રહીને. એનું કારણ છે કે બધાના સ્વભાવ અલગ અલગ હોય છે, એટલે એમાં જેને કહેવાય ને એડજસ્ટમેન્ટ, એમાં થોડુંક સમાધાન કરવું પડે છે, એટલે એ કામ થોડુંક અઘરું થઈ જાય છે. દાખલા તરીકે ખેડૂત છે, સવારના પોરની અંદર દિવસ ઉગતો હોય અને પાદરથી બળદગાડું હાંકીને નીકળે, એના અંદરથી એક ભજન નીકળતું હોય, અને વાલા અખંડ રોજી હરિના હાથમાં. એ આપણે ખાલી જોઈને તો આપણે અંદરથી મજા આવી જાય, કારણ કે એ કુદરતી છે, આખું તાદાત્મ્ય છે. અંદરના વિચારોને બહાર જે કરે છે એની સાથે તાલમેલ બેસી ગયો છે. આપણે નાનું બાળક હોય કે કોઈ પણ પશુ પક્ષી, એનું બસું છે એ આપણને ગમે છે, જોવું ગમે છે, કારણ કે એના સ્વભાવ મુજબ જ એ બધું કરે છે, એના માટે કોઈ બંધન નથી. એટલે સ્વભાવથી જે કામ થાય છે ને એ ધીમે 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 આપણને નિજાનંદ તરફ લઈ જાય છે. એટલે આનંદ માટે મેઇન વસ્તુ છે ડોપામાઇન. પણ મગજની અંદર ડોપામાઇનનો સ્ત્રવ થાય તો આનંદ થાય, અને ન થાય તો પછી અંદર દબાણ ઊભું થાય એક પ્રકારનું. એટલે એ લઈ આવે છે પછી ટેન્શન, નિરાશા, હતાશા, અનેક પ્રકારના રોગ. એટલે એ ડોપામાઇનને પછી બહારથી જે ટીકડીઓ મળે, ડૉક્ટર લખી દે તો ટીકડીઓ દે મેડિકલમાંથી, એ ટીકડી પીવો એટલે એ બોલો આપણે દુધાળા પશુ હોય, દૂધ ઓછું દે તો ઇન્જેક્શન મારી મારીને દૂધ કાઢતા, એવી રીતે એ ટીકડી પીવો એટલે ઓલીને પરાણે સ્ત્રવવું પડે ડોપામાઇન અંદર. પછી એ રીતે બધા જીવન ગુજારતા હોય. પણ આ વસ્તુ શક્ય છે, થોડોક સંઘર્ષ થાય, પણ ધીમે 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 સ્વભાવ મુજબનું કામ થાય તો જિંદગી જીવવાની મજા આવે, એમ કહેવાનું છે. અને આને કીધું છે સ્વાધ્યાય. નમસ્કાર.